Shriraj sari આજે તમારી માટે લૂઝ ફેબ્રિકમાં અને સરસ મજાની ડેલી વેરમાં પહેરે ને એવું કૂણું માખણ જેવું કપડાની ડિઝાઇન લઈને આવ્યા છે. ફેબ્રિક એકદમ સોફ્ટ અને એકદમ યુનિક તો આવે જ છે આપણું, અને ડેલી વેરમાં પહેરવા માટે ખૂબ સરસ મજાનું લાઇટ વેર પણ આવો બેન. વજન વગરના આર્ટિકલમાં આજે આપણે ખૂબ સરસ મજાનો એકદમ અત્યારનો ટ્રેન્ડિંગ કલર એટલે મહેંદી કલર ઓપન કરવાનો છે. તમે ડિઝાઇન જોઈ શકો છો, ઓલ ઓવર ડિઝાઇનનો કોન્સેપ્ટ છે. મહેંદી કલર ઓપન કરવી છે અને એકદમ લો રેન્જમાં હેવી લુક લાગે ને એવી સાડીનું કલેક્શન એકદમ જોરદાર એવું છે બેન. અને જે બહેનો એટલી યુનિક અને એકદમ ડિફરન્ટ વેરાયટી પહેરવા માંગતા હોય ને, તો અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે ડેલી વેરમાં ફેન્સી, પ્રીમિયમ અને લો રેન્જમાં હેવી લુક લાગે ને એ પ્રીમિયમ સાડીનું કલેક્શન જોવા મળી જશે. એમાંય આજની સાડીની વાત કરીએ ને તો ખૂબ સરસ મજાની એકદમ લો રેન્જની તો છે, પણ પહેરીએ ને તો એકદમ હેવી લુકની લાગશે, કારણ કે ખૂબ સરસ મજાની આપણે વિવિંગવાળી બોર્ડર પણ લઈને આવ્યા છો બેન. કારણ કે એટલી મસ્ત ઓલ ઓવર ડિઝાઇન હોય અને શોર્ટ પલ્લુ સાથે આખો સાડીનો સિમિલર કોન્સેપ્ટ હોય અને સાથે વિવિંગવાળી બોર્ડર હોય એટલે પીસ તો એકદમ હેવી લાગવાનો છે. અને કલર મેચિંગ એકદમ ઇંગ્લિશ એટલે મહેંદી કલર રહેવાનો છે. અને જે એની ડિઝાઇનનો લુક છે ને એ એકદમ મસ્ત લાઇટ કલરમાં આપ્યું છે. તમે જોઈ શકો છો ડાર્ક કલરમાં ખૂબ સરસ મજાની લાઇટ પ્રિન્ટેડ ડિઝાઇન ખૂબ સરસ અને એકદમ યુનિક લાગે છે. એમાં આપણે પલ્લુની વાત કરીએ ને તો એકદમ સિમિલર પલ્લુ રહેશે, જેવી આપણી સાડી છે આખી ઓલ ઓવર એ ટાઈપનો આખો પ્રિન્ટેડ ડિઝાઇનનો પલ્લુ રહેશે. તમે જોઈ શકો છો જેવી સાડીમાં પ્રિન્ટેડ ડિઝાઇન છે ને એવો જ પલ્લુમાં આવશે અને જેવી પ્રિન્ટેડ ડિઝાઇનની બોર્ડર છે ને એવું અંદર ડિઝાઇનનું લુક આવશે. તમે જોઈ શકો છો એકદમ સિમ્પલ સોબર અને એકદમ સિમિલર આપણે પલ્લુ રહેવાનો છે અને એકદમ યુનિક આખી સાડીનો આર્ટિકલ રહેવાનો છે. તમે જોઈ શકો છો આખી સાડી કેટલી મસ્ત છે, કારણ કે ઓલ ઓવર કોન્સેપ્ટ હોય એટલે એકદમ સિમિલર જ હોય અને બધે ચાલે ને એવી સરસ મજાની હોય. અને મહેંદી કલરમાં આપણે ખૂબ સરસ મજાના લાઇટ કલર પ્રિન્ટેડ લઈને આવ્યા છે, જેમાં રહેવાનો છે પીચ, લાઇટ પિસ્તા કલર અને એકદમ ડાર્ક મહેંદી શેડનો આખો લુક રહેવાનો છે. તમે જોઈ શકો છો ઓલ ઓવર કોન્સેપ્ટ છે પણ એકદમ ડિફરન્ટ છે. ઓલ ઓવર કોન્સેપ્ટ તો તમે ઘણા જોયા છે, પણ આટલી ડિફરન્ટ વેરાયટી ફર્સ્ટ ટાઈમ આવી છે અને પીસ પણ કાંઈ ઘટે ને જોરદાર છે બેન, કારણ કે ઓલ ઓવર સાડી છે, પાન શેપની ડિઝાઇનનું છે, પણ એકદમ છૂટી છૂટી અને ખૂબ સરસ મજાના આર્ટિકલમાં છે. એમાં તમે જોઈ શકો છો કેટલો મસ્ત પ્રીમિયમ લુક આવે છે કલરની સાથે, સાડીની સાથે ડિઝાઇન પણ એકદમ યુનિક છે હો બેન. અને સાથે જે વિવિંગવાળી બોર્ડર અને પ્રિન્ટેડ બોર્ડરનો લુક છે ને એ આપણે બંને બાજુ આવવાનો છે બેન. તમે જોઈ શકો છો જ્યાં ખૂબ સરસ મજાની પ્રિન્ટેડ બોર્ડર છે, જેમાં નાના નાના આપણે બોક્સ ટાઈપમાં ખૂબ સરસ મજાના સાડીના મેચ થાય ને એવા ખૂબ સરસ પીચ, એકદમ પિસ્તા અને ડાર્ક મહેંદી કલરના શેડમાં જ આખી ડિઝાઇનનો લુક રહેવાનો છે. અને એની નીચે ખૂબ સરસ મજાની આપણે વિવિંગવાળી બોર્ડર આવી ગઈ છે, જે ફેબ્રિક સાથે વણાકમાં રહેવાની, જે કોઈ દી નીકળવાની નથી, એટલી સરસ મજાની છે. અને પ્રિન્ટેડ બોર્ડર અને વિવિંગવાળી બોર્ડર બંને બાજુ છે ને સિમિલર આવશે, કારણ કે ઓલ ઓવર કોન્સેપ્ટમાં બંને બાજુ સિમિલર કોન્સેપ્ટ હોય અને બોર્ડર અને પ્રિન્ટેડ બોર્ડરનું કામ પણ એક સરખું જ હોય બેનું. એટલે જે બેનો એટલી મસ્ત ઓલ ઓવર કોન્સેપ્ટમાં સાથે વિવિંગવાળી બોર્ડરમાં અને લો રેન્જમાં એટલી સુપર વેરાયટી ગમી હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને આગળની સાઈડ અને પાછળની સાઈડ બંને બાજુ સરખો કોન્સેપ્ટ છે, એટલે ડેઈલી વેરમાં પહેરવા માટે પરફેક્ટ સાડી છે. અને 12 વાગ્યામાં પહેરી હોય ને તોય પણ ખૂબ સરસ મજાની લાગે ને એવી બોર્ડરનું વિવિંગનું કામ પણ છે બેનું. અને બોર્ડર કેવી પાછી ખબર છે, એકદમ કૂણી અને લચકા જેવી પાટલી પડી જશે એટલી સરસ મજાની કૂણી માખણ જેવી બોર્ડર પણ આવી છે બેન. સાડી તો છે જ તે લચકા જેવી, પણ બોર્ડર પણ એટલી સોફ્ટ રહેવાની છે, કારણ કે પછી આપણે ડેઈલી વેરમાં પહેરવા કાઢી હોય ને તો એટલી મસ્ત આરામથી પાટલી પડી જાય ને તો જ મજા આવે સાડી પહેરવાની. તો જો કેટલી મસ્ત આરામથી પાટલી પડી ગઈ છે, સાથે ઓલ ઓવર કોન્સેપ્ટ પણ કાંઈ જોરદાર લાગે છે, એકદમ યુનિક લાગે. સાથે બોર્ડરનું વિવિંગનું કામ એ સરસ મજાનું છે અને કેટલી આરામથી પાટલી પડી ગઈ છે તમે જોઈ શકો છો ને, લચકા જેવી પાટલી છે અને એકદમ કૂણું માખણ જેવું અને એકદમ મશરૂમ જેવું કપડું છે. એટલે જે બેન એટલી મસ્ત ઓલ ઓવર કોન્સેપ્ટમાં એકદમ યુનિક વેરાયટી અને એકદમ જોરદાર કલર મેચિંગ ગમી હોય ને તો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે આર્ટિકલ એકદમ જોરદાર છે. લો રેન્જમાં હેવી લુક લાગે ને એવી પ્રીમિયમ સાડીનું કલેક્શન છે. સાથે બંને બાજુ સિમિલર કોન્સેપ્ટ હોય એટલે ઘરમાં પહેરવા માટે, બહાર વાગ્યામાં પહેરવા માટે પરફેક્ટ અને એકદમ જોરદાર ફેબ્રિક સાથે એકદમ યુનિક વેરાયટી પ્રિન્ટેડ ડિઝાઇનની લઈને આવે છે બે. સાથે બ્લાઉઝની વાત કરીએ ને તો ખૂબ સરસ મજાનું આપણે મહેંદી કલરનું જ બ્લાઉઝનું કોમ્બિનેશન રહેશે અને એકદમ મસ્ત એક હરખા કલર શેડ સાથે આખું બ્લાઉઝ મહેંદી કલરની સાથે એકદમ પ્રીમિયમ ડિઝાઇન રહેવાની છે. તમે જોઈ શકો છો જે આપણે બોર્ડરમાં છે ને બોક્સની ડિઝાઇન આવતી હતી ને, સેમ આપણે આમાં ખૂબ સરસ મજાના છૂટા છૂટા બોક્સની ડિઝાઇન છે. એની અંદર આપણે ફ્લાવર પ્રિન્ટની પણ એક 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 બુટી આવવાની છે, જે બધું કામ પ્રિન્ટેડનું રહેવાનું છે. અને બ્લાઉઝ પણ આપણે બંને બાજુ સિમિલર રહેવાનું છે, એટલે કેટલું જોરદાર બ્લાઉઝ લાગે છે, એકદમ હેવીમાં હેવી. અને બંને બાજુ પાછી વિવિંગવાળી બોર્ડર પણ આવશે બેનો, એટલે કેટલું જોરદાર અને એકદમ ફેન્સી લુકનું બ્લાઉઝ બનાવશો એટલે કેટલું યુનિક અને એકદમ ફર્સ્ટ ક્લાસ લાગશે. સાથે આખી સાડી એકદમ લો રેન્જમાં છે, પણ તમે પહેરી હશે ને તો એકદમ હેવી લાગશે. અને વિવિંગવાળી બોર્ડરવાળી સાડી એટલી બધી લો રેન્જમાં મળતી હોય ને તો મારી બેનું ભૂલાય નહીં. ફટાફટ તમારા મનગમતા કલરને સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેવાય. કલર મેચિંગ આપણે મહેંદી કર્યો ઓપન કર્યો છે તો કાંઈ ઘટે નહીં, કારણ કે એકદમ ગોળા માખણ જેવા કપડામાં એટલો ઠંડો કલર છે ને, અને પીસમાં જે અંદરના કલર શેડ આવ્યો છે ને એક પણ એકદમ પ્રીમિયમ આવ્યો છે બેન. સાથે બ્લાઉઝ એકદમ સિમિલર અને એકદમ યુનિક વેરાયટીનું છે. સાથે એના કલર મેચિંગની વાત કરું ને તો કલર મેચિંગ આપણે ચાર રહેવાના છે. એમાંથી એક ઓપન કર્યું એ આપણે મહેંદી કલર રહેવાનું છે અને બાકીના કલર હું તમને સ્ક્રીન ઉપર બતાવતી જઈશ, એમાંથી કોઈ પણ કલર મેચિંગ તમને ગમે ને એના સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો, કારણ કે કૂણા માખણ જેવા કપડામાં અને લચકા જેવું અને એકદમ લાઇટ વેર કપડામાં એટલો સરસ મજાનો આર્ટિકલ આવ્યો ને એટલે પીસ તો જોરદાર લાગ્યો બેનો. એમાં તમે જો કેટલો મસ્ત લાઇટ પર્પલ કલર રહેવાનો છે. સાડી આપણે એક કલરની સિંગલ કલરની આખો કોન્સેપ્ટ છે એટલે બધી બહેનોને છે લાગશે બહુ મસ્ત, કારણ કે સિંગલ કલરની સાડી લોંગ ટાઈમ સુધી એની ફેશન ન જાય અને પહેરી હોય ને તો કાંઈ ઘટે ને જોરદાર લુક આવે. એમાં જો કેટલો મસ્ત એકદમ રામા કલરનું કોમ્બિનેશન છે, એકદમ ઠંડી ઠંડી એમાં ડિઝાઇનના કલર શેડ રહેવાના છે, કારણ કે આખો કોન્સેપ્ટ એક સરખો હોય અને ડાર્ક કલર મેચિંગમાં હોય ને એટલે અંદરની ડિઝાઇન હંમેશા લાઇટ વેર અને સાડીની સાથે સૂટ થઈ જાય ને એવા કલર મેચિંગ સાથે આવે બેન. તો આવી રીતે જ બધા કલર મેચિંગ રહેવાના છે. અને જે બેનોને એકદમ મસ્ત ડાર્ક ગ્રે કલરનું કોમ્બિનેશન ગમતું હોય ને એની માટે તો સુપર વેરાયટી છે. એજમાં નાના હોય કે મોટા બધાને સરસ લાગે ને એવી સાડીનો કોન્સેપ્ટ છે. સાથે એકદમ કૂણું માખણ જેવું અને લચકા જેવું કપડું છે. ડેઈલી વેરમાં પહેરવા, બહાર આવે ગયામાં પહેરવા અને નાના હોય કે મોટા બધાને સરસ લાગે એવી સાડીનો એકદમ ઓલ ઓવર કોન્સેપ્ટ લઈને આવ્યા છે. સાથે એકદમ સિમિલર કોન્સેપ્ટ છે એટલે એકદમ યુનિક વેરાયટી છે અને પલ્લુથી લઈને બ્લાઉઝનું કોમ્બિનેશન એકદમ બેસ્ટ અને એકદમ જોરદાર છે. સાડીનું ફેબ્રિકની વાત કરીએ ને તો એકદમ કૂણું માખણ જેવું અને લચકા જેવું કપડું છે બેન. તમે જોઈ શકો છો કેટલી મસ્ત આરામથી પહેરાઈ જાય એવી અને એકદમ એની બોર્ડર પણ આરામથી પાટલી પડી જાય ને એવી સુપર કૂણી માખણ જેવી એવી છે. સાથે કલર મેચિંગની વાત કરું ને તો બધા કલર ઇંગ્લિશ કલર છે. એમાંથી કોઈ પણ કલર મેચિંગ તમને ગમ્યું હોય ને તેનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને આવી રીતે નવું નવું કલેક્શન જોવા માટે અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે ડેલી વેરમાં ફેન્સી, પ્રીમિયમ અને લો રેન્જમાં હેવી લુકનું જોરદાર કોમ્બિનેશન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.